હેરિટેજ વારસાને સાચવી રાખવા પાલિકા દ્વારા ન્યાય મંદિર અને લાલકોર્ટનું 71.10 કરોડના ખર્ચે નવીનીકરણનું આયોજન કરાયું છે. કલાનગરીના વિકાસ માટે 700 કરોડ ખર્ચવાનું આયોજન છે, જે પૈકી ન્યાય મંદિર અને લાલકોર્ટના નવીનીકરણ માટે નાણાકીય જોગવાઈ અને સરકારી ગ્રાન્ટ મેળવવા સ્થાયીમાં દરખાસ્ત મૂકી છે.
આજે ગાંધીનગર ખાતે આદરણીય મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ દ્વારા વડોદરા શહેરના વિકાસના કામો માટે 172 કરોડની ફાળવણી કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર જે પહેલેથી જ શહેરનો વિકાસ હોય કે લોકકલ્યાણને કેન્દ્રમાં રાખી અને કામ કરતી સરકાર છે, ત્યારે સતત વિકાસ જે આપણે જોઈ શકીએ છીએ કે ગત અઠવાડિયે લગભગ દસેક દિવસ પહેલાં જ્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી વડોદરાના મહેમાન બન્યા હતા, ત્યારે લગભગ 722 કરોડના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત એમના શુભ હસ્તે કરવામાં આવ્યા. અને સાથે સાથે હમણાં ચારેક દિવસ પહેલાં આપણા ગૃહ રાજ્યમંત્રી એવા શ્રી હર્ષભાઈ સંઘવી પણ વડોદરાના મહેમાન બન્યા અને ત્યારે તેમના હસ્તે આપણે લગભગ 657 જેટલા આવાસોના લોકાર્પણ માટેના ડ્રોનું પણ કામગીરી કરવામાં આવી. અને કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારથી સતત અવિરત કંઈક ને કંઈક વિકાસની દિશામાં ગતિ અને લોકકલ્યાણને કેન્દ્રમાં રાખી અને કામગીરી થતી હોય છે. ત્યારે આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા લગભગ 2047 કરોડ જેટલા અલગ અલગ ચેકો નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓને વિકાસના કામો માટેની ગતિ આપવા માટે અર્પણ કરવામાં આવ્યા, જેમાં વડોદરા શહેરે પણ 172 કરોડના ચેકને અર્પણ કરવામાં વડોદરા શહેરને પણ આવ્યો હતો. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને આદરણીય મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની આ ડ્યુઅલ એન્જિન, ડબલ એન્જિનની સરકારને ખરેખર હું એમનો આભાર માનું છું અને વડોદરા શહેર વિકાસની એક નવી જ ગતિ પકડશે અને આગળ પણ આવા જ વિકાસના કામો કરતા રહીશું અને લોકકલ્યાણ અને વડોદરાના વિકાસને ગતિ આપવાના કામમાં અમે સૌ સાથે કામગીરી કરતા રહીશું. અને સૌ વડોદરાવાસીઓને પણ હું શુભેચ્છા આપું છું કે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ જે આપણને ચેક અર્પણ કર્યો છે એમાંથી આપણે વડોદરા શહેરમાં વિકાસને અલગ ગતિ આપી શકીએ.
આ લાલકોટ અને જે ન્યાય મંદિર છે, આ બંને કહેવાય કે સયાજીરાવ ગાયકવાડની દેન છે. બંને હેરિટેજ ઇમારતો છે. લાલકોટના રિનોવેશન માટે જે વ્યવસાય વેરાની ગ્રાન્ટ છે, એમાં 3 કરોડનું ફંડ મૂકવામાં આવેલું છે, જેથી કરીને એનું એક્સટિરિયર, ઇન્ટિરિયર અને ઇલેક્ટ્રિફિકેશન કરી શકાય. ત્યારબાદ એનો જે ફાઇનલ રૂપ આપવાનો છે કે જેમાં વડોદરાના જે યુગ પુરુષો કહી શકાય, મહર્ષિ અરવિંદો છે, રવિ વર્મા છે, મહારાજા સયાજીરાવ ગાયકવાડ છે, એ લોકો જે વિકાસના કામ કર્યા અને એમના જીવનમાં શું શું એમણે કર્યું છે એ તમામ વસ્તુઓ આપણે આ જગ્યાએ પ્રદર્શિત કરી શકીશું, આર્ટ સેન્ટર બનાવી શકીશું, મ્યુઝિયમ બનાવી શકીશું.
એ પ્રકારનું આયોજન આવનારા સમયમાં કરીશું. એના માટેનો ડીપીઆર બનાવી અને રાજ્ય સરકાર સમક્ષ પણ રજૂ કરવામાં આવશે, જેથી કરીને રાજ્ય સરકાર તરફથી પણ ગ્રાન્ટ મળી શકે. એવી જ રીતે જે ન્યાય મંદિર છે એને પણ 2થી 3 ફેઝમાં, કે પહેલાં એક્સટિરિયરનું રિપેર થાય, આર્કિયોલોજીકલ એની વેલ્યુ જળવાય એ રીતે ઇન્ટિરિયર ડેવલપ થાય અને ત્યારબાદ એને ફાઇનલ ઓપ આપી અને એનો જે અંદરનો ભાગ છે એનો સારામાં સારો ઉપયોગ વડોદરા શહેરની જનતા કરી શકે અને વડોદરા શહેરનું ગૌરવ વધે અને વડોદરા શહેરની સંસ્કૃતિ જે વર્ષોથી સયાજીરાવ ગાયકવાડની દેન છે એ લોકો વચ્ચે જીવંત રહે એ દિશામાં પ્રયત્ન કરવામાં આવશે. આનો લગભગ 80 કરોડ રૂપિયા જેટલો ખર્ચો છે. એવી જ રીતે વડોદરા શહેરમાં ગોલ્ડન જ્યુબિલી ખાતે આર્ટિઝન સેન્ટર, કે જેથી કરીને વડોદરા શહેર જિલ્લા અને આસપાસના જિલ્લાઓના લોકો પોતાની હસ્તકળાને વિકસાવી શકે, ત્યાં ટ્રેનિંગ પણ થઈ શકે, લોકો પોતાના જે આર્ટિકલ બનાવે છે એનું પણ પ્રદર્શન થઈ શકે, ત્યાં એમ્ફી થિયેટર પણ હોય, કોન્ફરન્સ હોલ પણ હોય, લોકોને રહેવા માટેની સુવિધા પણ હોય, એ પ્રમાણેનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. એટલે આના તમામ ડીપીઆર તૈયાર કરી અને રાજ્ય સરકાર તરફ રજૂ કરવામાં આવશે, જેથી કરીને રાજ્ય સરકાર આપણને નાણાકીય સહાય કરે તો વહેલી તકે આ વસ્તુઓનું ડેવલપમેન્ટ થઈ શકે. સેકોન કંપની દ્વારા વિશ્વામિત્રીનો સર્વે થયો છે અને ફેઝ 1માં વિશ્વામિત્રીમાં જે ફ્લડિંગ આવે છે એના રોકવા માટેના જે મેજર્સ સેકોન કંપનીએ આપણને બતાડ્યા છે, કે જેમાં ઓલ્ટરનેટ ચેનલ બનાવી અને વડોદરા શહેરમાં પાણી આવ્યા વગર વિશ્વામિત્રીમાં ફ્લડિંગ ન આવે અને વડોદરાની શહેરની જનતા વધુ સુરક્ષિત રહે. ખાસ કરીને ફ્લડિંગના ટાઈમે જ્યારે બ્રિસ્ક રેનિંગ થતું હોય છે તે ઘડીએ આજુબાજુમાંથી પાણી છોડતા ઘણી વખત વિશ્વામિત્રીમાં પૂર આવતા હોય છે અને લો લાઇંગ એરિયાના લોકોને શિફ્ટ કરવાની જરૂર પડતી હોય છે અને આખું વડોદરા પૂરગ્રસ્ત બનતું હોય છે. આને રોકવા માટે એના જે સજેશનો છે એ વહેલી તકે એનો અમલ કરવામાં આવશે અને ખાસ કરીને એના માટે એનજીટીએ જે ગાઈડલાઈન આપી છે એ પ્રમાણેની કમિટી બનાવી અને એ પણ આઇટમ આ વખતે સ્ટેન્ડિંગમાં રજૂ કરી છે. એ કમિટી બન્યા બાદ એ દિશામાં ચોક્કસ આગળ કાર્યવાહી કરવામાં આવશે. હાલ સ્વર્ણિમની ગ્રાન્ટના જે લિસ્ટ છે એ અમે લોકોએ સ્થાયી સમિતિ અને સ્ટેન્ડિંગ કમિટીમાં સૈદ્ધાંતિક મંજૂરી લઈ અને હવે કામ વાઇઝ અલગ અલગ કામોના ટેન્ડર થતા જશે અને એ પ્રમાણે કામ થતા જશે.